તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ. તો મિત્રો, ગુડ મોર્નિંગની વ્લોગની શરૂઆત કરતાં પહેલાં આજનું તમને એટમોસ્ફિયર બતાવી દઉં છું. એટલું જોરદાર એટમોસ્ફિયર છે, એટલું ફેન્ટાસ્ટિક એટમોસ્ફિયર છે, આપ જોઈ શકો છો. વાવ, અમેઝિંગ એટમોસ્ફિયર આપ જોઈ શકો છો. કેમ કે વાદળ છવાયેલા છે, વરસાદ પડે છે અને શરૂઆત બ્લોગની હું વરસાદમાં કરી રહ્યો છું. મિત્રો, આપ જોઈ શકો છો, આખી રાત આવું ને આવું ઝરમર ઝરમર વરસાદ પડતો જ રહ્યો છે. અને રાત્રે 1થી 2 વાગે મારા માસી સાસુ, વૈભુ અને જીયા એ બધા લોકો આવ્યા છે, જો અહીંયા ઊંઘી રહ્યા છે મારી રૂમમાં. જો કે એ લોકો અહીંયા મોઢા લગ્નમાં આવ્યા હતા. રીતિકાને બહુ શોખ હતો કે મોઢા આપણે લગ્નમાં જઈએ, પણ વરસાદના કારણે અમે ના જઈ શક્યા. પણ એ રાત્રે એટલા બધા કંટાળી ગયા કે ના પૂછે વાત, અને ફાઇનલી મારા ઘરે આવી ગયા હતા રાત્રે 1-1.5 વાગે. તો કોઈ નહીં મિત્રો, હવે અત્યારે જે છે નીચે, કેમ કે રીતિકા એ બધા વહેલા ઉઠી ગયા છે ઘરનું કામ કરવા માટે અને એ લોકો હજુ ઊંઘી રહ્યા છે, કેમ કે રાત્રે મોડા આવ્યા હતા એટલે મોડા ઊંઘ્યા છે, એટલે મોડા ઉઠશે. તો કોઈ નહીં મિત્રો, ફરીથી મેં બતાવું, જુઓ એટમોસ્ફિયર. રૂહી, કેવું લાગે? એ પેલું કહેતા મોસમ એ ક્યાં કીધું બારિશ વાળું, સાવન કો પાણી. તો મિત્રો, મજા આવી ગઈ. તો કોઈ નહીં, આપ જોઈ શકો છો હજુ વરસાદ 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 એવું તો પડી ગયો. ચલો ફટાફટ ચલો નીચે જઈએ. તો આપી દઈએ, એ લોકોને ઊંઘી રહેવા દઈએ, કેમ કે બચારા બહુ લેટ આવ્યા છે, તો એ લોકો ઊંઘી રહે તો સારું. હું જલ્દી ચાલો, પડી ગયો. રૂહી જલ્દી ચાલ, ધીમે ધીમે, પડું નહીં, પડું નહીં, પડું નહીં, લપસી જઈશ. જો મિત્રો, વરસાદ ચાલુ જ છે. શું ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ વીર, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી. <laughs> તો જો મિત્રો, બહાર વરસાદ પડે છે અને અત્યારે અમે ચા પીવા માટે બેસી ગયા છે, કેમ કે વરસાદમાં ચા પીવાની મજા જ કંઈક અલગ હોય. આ ખબર નહીં જીલુએ ટેસ્ટમાં ચા કેવી બનાવી છે.
નહીં નહીં બોલવાનું.
ઓય, આદુ એમ નાખ્યું?
આદુ એમ હતું જ નહીં.
ચલો, આ લોકોના ઘરમાં તો ક્યારેય આદુ હોય જ નહીં.
પતી ગયું.
શું પતી ગયું? ક્યારે નાખ્યું તે આદુ?
ના.
તો કોઈ નહીં મિત્રો, હવે ફટાફટ આપ ચા પી છે. આ તો જો, ઓહો, વૈભુ એમાં આવ્યા છે. ઓય, રાતે કેટલા ગયા હતા જીલુએ?
2 વાગે.
કેટલા ગયા હતા રાત્રે?
2 વાગે.
2 વાગે હતા એમ?
હમ.
અને ઊંઘ્યા હતા કેટલા વાગે?
3 વાગે.
3 વાગે ઊંઘ્યા હતા. તો હજુ એ લોકો ઊંઘી જ રહ્યા છે વરસાદમાં. અને તું કહેતી હતી કે આપણે જઈએ જઈએ, ના જવાય ને, મને ખબર હોય કે વરસાદ પડશે ને આપણે તકલીફમાં મુકાઈશું.
ના જવાય.
પછી રાત્રે તારા પપ્પાનો ફોન આવ્યો હતો ને, મેં ઊંઘમાં 11 વાગ્યા ઊંઘમાં સાંભળતો હતો.
તો 11 વાગે આવ્યો.
તો મિત્રો, હું તો ઊંઘી જ ગયો હતો, પણ આ વરસાદ એટલો બધો ચાલુ હતો કે બિચારા, ઓ વરસાદ પડતો તો એ લોકો આવે ત્યારે અહીંયા ઘેર
તો
છાંટા પડતા એમ ને? તો જો મિત્રો, રીતિકા તો ચા અને ખીચડી ખાય છે સવાર સવારમાં અને મારા માટે તો મસ્ત મજાની પાપડી અને નડિયાદી ચવાનું છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ઝરમર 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 તો વરસાદ નહીં આવતો, ફૂલ થઈ ગયો વરસાદ. જો ફૂલ વરસાદ ચાલુ છે અને અત્યારે ચા પીએ છે. બાકી આજે એવી ઈચ્છા હતી કે સંન્યાસ મહાદેવ જઈએ, પણ જો દરેક ઈચ્છામાં આપણે પાણી ફરી વળે. ગઈકાલે લગ્નમાં જવાનું હતું, એની પહેલાં ગરબામાં જવાનું હતું, એટલે વરસાદ છે. અને આજે 7મી મે છે. 7મી તારીખે આખા ઓલ ઇન્ડિયામાં સાયરન વાગશે, કેમ કે પાકિસ્તાનમાં આપણે યુદ્ધ કરવાનું છે. અને 7મી મેથી આપણે મોક ડ્રીલ કરવામાં આવશે. જે મોટા મોટા જિલ્લાઓ છે, મોટા મોટા શહેરો છે, એ લોકોને ટ્રેનિંગ અપાશે કે કઈ રીતે આપણે બચવું હવાઈ ઉડાનમાં. તો મળે થોડી વાર પછી. આ બધું અત્યારે ડીપ ઇન્ફોર્મેશન નથી આપી, ચા પીવી છે, તો મળે થોડી વાર પછી. તો જો મિત્રો, થોડો થોડો વરસાદ અહીંયા ચાલુ છે, બાકી ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. બાકી લાગતું નહીં કે આજે આજના દિવસમાં કંઈક ઉઘાડ કાઢે. બાકી જોઈ લો, ચોમાસું બે ગયું, ભર ઉનાળે ચોમાસું, ભર ઉનાળે ચોમાસું બે ગયું છે ભાઈ. જો આઠ મમ્મી, આવા ઉનાળામાં તે કદી વરસાદ જોયો હે?
હા, આ ઉનાળામાં તો મેં વરસાદ જોયો જ નહીં. આ તો 4 દાડાની આલી હે, 5 દાડાની.
હે ને નહીં?
5 દાડાની વૈશાખ તો.
આ તારા આટલી ઉંમર છે મમ્મી?
હા, વૈશાખમાં મેં વરસાદ નહીં જોયો, ઝાપટું જોયું.
હે ને?
હા, 2 દિવસથી વરસાદ ચાલુ હ.
આ 2 દિવસથી વરસાદ ચાલુ છે, બોલ. મમ્મી, આ જેને લગ્ન કઢાયું હશે
બચારા બહુ મોડવાય પલળી જાય, પછી લગન વાળા ખર્ચો, પણ એ લોકો હે ને ચાટવા ચાટેલા હોય, ચાટવા ચાટેલા હોય તો હવે વરસાદ ચાલુ થઈ જાય.
એ ખર્ચો માથે પડે. એવું ના હોય મમ્મી, એવું હોય?
હા, એવું હા, ગઈડવાની કહેવત છે એવું.
એટલે પેલા જે ચમચા ચાટેલા હોય એનાથી વરસાદ પડે.
હા, ચમચા ચાટેલા હોય, ભાતના ચમચા ચાટેલા હોય, આવો વરસાદ જ ચાલુ થઈ જાય અમને.
મિત્રો, હજુ વરસાદ ચાલુ જ છે, સિતોડી એકદમ પડી ગઈ છે. મિત્રો, હજુ વરસાદ ઊભું રહેવાનું નામ નથી લેતો. જો કે ખતરનાક વરસાદ ચાલુ જ છે. જો કે બહુ ખાસ વરસાદ ચાલુ નહીં, પણ ઝરમર ઝરમર સવારનો ચાલુ છે, પણ કંઈ બહાર નીકળાતું નથી. જો હજુ વાદળ છવાયેલા જ છે. બાકી આજે સાંજે 7:30થી 8:30 વાગે લગી આખું જે પણ જેટલા પણ જિલ્લાઓ એલર્ટ કર્યા છે એ લોકો બધાને જિલ્લાઓને બ્લેકઆઉટ કરી દેશે, કેમ કે કંઈક સાયરન વાગશે એવું કંઈક કહેવામાં આવે છે. ભારત સરકાર આપણે પાકિસ્તાન પર યુદ્ધ કરશે એવું બધું કંઈક છે. મેં સમાચારમાં જોયું તો 7:30 વાગ્યાથી 8:30 વાગે બધું જ જેટલા પણ જિલ્લાને એલર્ટ કરવામાં આવે છે એ બધા જિલ્લાઓમાં બ્લેકઆઉટ થઈ જશે. જો કે 7:30થી 8:30 વાગે લગી આપણે ઘરમાં જ રહેવું, ઓફિસોમાં હોય ઘરમાં હોય તો લાઇટ બધું બંધ કરી દેવું, આવું બધું કંઈક મોક ડ્રીલ કરવામાં આવશે. અને એ મોક ડ્રીલમાં કેવી રીતે બચવું, કેવી રીતે રહેવું, કેવી રીતે સાવધાન રહેવું, એ રીતે આપણને ટ્રેનિંગ આપવામાં આવશે. તો જોઈએ છે શું છે શું નહીં, આગળ હવે પ્રોસેસ શું થાય છે જોઈએ છે. પણ આ વરસાદ બહુ જ એટલે બહુ જ અત્યારે તકલીફ આપે છે આપણને, કેમ કે બજારમાં કંઈક ખરીદી કરવા નીકળવું હોય, બજારમાં કંઈક ફરવું હોય તો નીકળી શકાય એવું છે નહીં. એટલા માટે આ વરસાદ તો જો અત્યારે પણ હવે લીલુંછમ છે બધું. જો કે આ પહેલી વખત આવો કંઈ બનાવ બન્યો છે કે ભર ઉનાળે ચોમાસું આવ્યું છે. જો કે બચારા કેટલાય લોકો લગ્ન પ્રસંગ લઈને બેઠા હોય, એ લોકોને ખર્ચો બધી માથે જ પડવાનો છે.
તો કોઈ નહીં, ભગવાને ગમે એ ખરું, ભગવાન સામે કુદરત સામે બધા લાચાર છે. તો મળીએ હવે નીચે, કેમ કે માસીને વૈભવ બધા ઉઠી ગયા છે. તો મળીએ નીચે. તો મિત્રો, સાંજના 5:30 વાગી ગયા છે. ફાઇનલી અત્યારે સમાચાર ચાલુ થઈ ગયા છે, આપ જોઈ શકો છો. જો કે અહીંયા બધા લોકો જે પણ લોકો હોય, ઓફિસરો, એ લોકો અહીંયા ટેલિકાસ્ટમાં જોડાઈને વાતચીત કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે થોડું થોડું ઓપરેશન ચાલુ જ છે અત્યારે, પણ ખબર નહીં. રીતિકા, અભી સાયરન વાગશે,
સાયરન તો આપણને અલર્ટ કરવા માટે છે, કઈ યુદ્ધ નહીં થવાનું.
યુદ્ધ નહીં થવાનું,
યુદ્ધ થવાનું છે પણ અગાઉના દિવસો ના થાય એટલા માટે આપણને અલર્ટ કરે.
પણ એમ નહીં, આ દરેક જે મોટા મોટા જિલ્લા હોય એ લોકોમાં સાયરન વાગશે. બાકી અમારા ખેડા જિલ્લામાં તો નહીં વાગવાનું. આપણે ખેડા જિલ્લામાં નહીં, નામ નહીં ખેડા જિલ્લાનું,
હા, નાનો છે એટલા.
નાનો છે જિલ્લો.
એટલો મોટો નહીં, બધાની હારમાં ના આવે એમ.
હા, એ વાત સાચી. મિત્રો, 25 મિનિટમાં 9 ટાર્ગેટ તબાહ. 25 મિનિટમાં 9 ટાર્ગેટ જે છે એ એમને પૂરા કર્યા છે. જો કે નામ આપ્યું છે ઓપરેશન સિંદૂર. જો કે આપણા ભારત સરકારનું એવું કહેવું છે કે જે લોકોએ આતંકવાદીઓ આપણા માસૂમ લોકોને માર્યા હતા ને, એ ત્યાં આપણે આતંકવાદીને જ માર્યા છે. જે ત્યાં પાકિસ્તાનના માસૂમ લોકો છે એ લોકોની બિલકુલ જાનહાનિ થઈ નથી. બાકી અત્યાર સુધીમાં બહુ જ એટલે શું કહેવાય, 9 ટાર્ગેટ એ લોકોએ પૂરા કર્યા છે. જો કે રાત્રે 1:30 વાગ્યાનો ટાઈમ બતાવે છે અને ઓપરેશન સિંદૂર લખેલું બતાવે. જુઓ, પણ જેટલા જેટલા આતંકીના જે તંબુ હતા, આતંકીના ઠેકા હતા, એ તમામ નવ નવ ઠેકા ખતમ કરી નાખ્યા છે. અને પાકિસ્તાનમાં તો હાહાકાર મચી ગયો છે. આપણે તો જોવા નથી ગયા, પણ ત્યાં આપણે સમાચારમાં લાઈવ બતાવે છે. તો ઓલ ઇન્ડિયામાં લાઈવ સમાચાર અત્યારે ચાલુ છે. જો કે હમણાં 7:30 વાગે સાયરન વાગશે નહીં રીતિકા, એલર્ટ થવા માટે?
હે હમણાં છે પણ
અહીંયા 5-6 કિલોમીટર સુધી સંભળાશે એમ, જે મોટા મોટા જિલ્લામાં સાયરન વાગશે ને. શું થયું?
ખાટી બહુ લાગે.
કેરી ખાટી લાગે છે? જો રાજનાથસિંહ શું કહે છે કે सेना के आतंकियों के हौसले पर पस्त किए राजनाथ सिंह। 25 मिनट में आतंकी स्थान तहस नहस हो गया। सेना के शौर्य को हमारा नमन राजनाथ सिंह। धर्म पूछकर हमला, कल्पना से पड़े सजा, बदला पूरा हुआ। તો જેટલા જેટલા લોકો પહલગામમાં નિર્દોષ લોકો માર્યા ગયા હતા, એ આજે એ લોકોનો બદલો પૂરો થઈ ગયો નહીં રીતિકા? આપણે એ દિવસે દુઃખ થયું હતું ને, જે નિર્દોષ લોકો મરી ગયા હતા,
બહુ અને કેટલાય લોકોની પત્નીઓ બચારી એ થઈ ગયા, એકલા પડી ગયા.
એ થઈ ગયા ને, નહીં એકલા પડી ગયા. પણ આજે એ લોકોની પત્નીઓ, એ લોકોને આતંકી કોઈ પત્ની જ ના હોય નહીં.
હા, એમને તો જો એમને એટલી બધી પડી હોય એમના પરિવારજનોની તો બીજાની કોઈને આપ મારે જ નહીં.
વાત સાચી. પણ આજે જે લોકોએ માર્યા હતા ને, એ લોકો આજે મરી જ ગયા, પણ બિલકુલ રીતે ખત્મ હો ગયા.
એટલે એવું કોને ખબર કે એ જ લોકો મરી ગયા.
પણ એ લોકો તો કેના એ થઈ ગયા, એ આપણા ભારતમાં હતા, એ લોકોને તો ઢેર કરી નાખ્યા. પણ હવે આજે ભાઈ બીજા જે આતંકી હોય ને, એ લોકોને માર નાખ્યા છે.
જોઈએ મોદી.
જો જે હેડક્વાર્ટરમાં બહાવલપુરમાં જો ભૂક્કા કાઢી નાખ્યા, જો સ્ટ્રાઇક મેં તબાહ.
જો મિત્રો, લખનઉમાં બ્લેકઆઉટ થઈ ગયું છે. જો કે જે મોટા મોટા જિલ્લા હોય, મોટા મોટા શહેરો, એમાં અત્યારે મોક ડ્રીલ થશે. જો કે લખનઉમાં સીએમ યોગી પણ ત્યાં ઉપસ્થિત છે, આપ જોઈ શકો છો. શિમલા, સુરત में भी બ્લેકઆઉટ મોક ડ્રીલ. તો સુરતમાં, આપણા ગુજરાતના સુરતમાં પણ, અમદાવાદમાં પણ અને ઘણા ઘણા જે મોટા મોટા જિલ્લાઓમાં બ્લેકઆઉટ થયું. બ્લેકઆઉટનો મતલબ એવો છે કે કલાક દોઢ કલાક માટે તમામ લાઇટો હોય, જે પણ હોય, બધી બ્લેકઆઉટ કરી દેવાની અને મોક ડ્રીલની ટ્રેનિંગ આપવામાં આવશે. આપ જોઈ શકો છો. જોઈ લો મિત્રો, पाकिस्तान का गुरूर हो गया, चुन चुन कर मारा, घर घर में घुसकर मारा, चुन चुन कर मारा।
ने जंग शुरू कर दी है।
<laughs> अभी बहानपुर से मौलाना मसूद अजहर की मदद से।
मदरसा है, उसके ऊपर चार मिसाइल दागे गए हैं, चार मिसाइलों के साथ हमला किया गया है। हम अपने फौज पाकिस्तान के साथ खड़े हैं, लेकिन मेरा सवाल है कि हमारी एजेंसीज कहाँ सोई हुई थी, हमारी अफवाज पाकिस्तान कहाँ सोई हुई थी जब ये हमला हुआ? मुजफ्फराबाद की भी खबर आ रही है, अटैक हुआ है।
ये पाकिस्तानी नागरिक था।
पाकिस्तान में हमला हो गया और पाकिस्तान की फौज और खुफिया एजेंसी देखती रह गई, जो पाकिस्तान के जासूसों का मालिक है, जिसे हाल ही में शहबाज का एनएसए बनाया गया है।
बुक्का बुक्का करना क्या, भरत सर करना भाई, नहीं ऋतिका।
पाकिस्तान में ही गालियां खा रहा है।